તો જય માતાજી મિત્રો, તો આપણો આજના ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપનું આજનું આપણું ચેલેન્જ વિડીયો છે સિક્કો શોધો અને ઇનામ જીતો. તો આપણે આ આ બે સિક્કા છે, આ પાલામાં સંતાડવાના છે અને બધા ઊંધા ફરી જશે ને હું સંતાડીશ, અને જે સિક્કો શોધી નાખશે એ પહેલા નંબરવાળાને સો રૂપિયા અને બીજા નંબરવાળાને પચાસ રૂપિયા. સિદ્ધરાજ હવે ઊંધો ફરશે અને હું સિક્કા સંતાડીશ. એક, બે, ત્રણ. સિદ્ધાર્થની ત્રણ ટ્રાય પૂરી થઈ ગઈ છે. હવે આપણે બીજા નંબર વાળાને લઈએ. પછી આપણે જીનલ અને જીનલની ટ્રાયમાં આપણે સિક્કા હંતાડી દઈએ. તમે જોઈ લો. એક હંતાડો આપણે ઓમાં. હવે બે બે સિક્કા જીનલબેનને જળી ગયા છે. જીનલબેન આપણે અત્યારે પહેલા નંબર ઉપર છે. જીનલબેન જીતી ગયા છે. હવે આવ્યો છે જાનવીનો વારો. તો જાનવીના ટાઈમમાં આપણે સિક્કા હંતાડી દઈએ. જોઈ લો તમે, એક આવશે આમાં અને એક આવશે આમાં. જાનવી સીધી ફરી જાય. હવે મારી વારી આવી છે તો હું ઊંધો ફરી જાઉં. આ સિક્કા હંતાડશે. આ પટેલ છે અને પહેલા નંબર પર છે જીનલબેન, એ બે બે સિક્કા ગોતી નાખે છે. જીનલબેનનું ઇનામ છે સો રૂપિયા. બીજા નંબર ઉપર છે આપણે જાનવી, અને જાનવી એક સિક્કો ગોતી ગઈ છે. એ બીજા નંબર છે, એને બીજા નંબર ઉપર પચાસ રૂપિયા આલીએ છીએ. તો જાનવીબેન.
ફેરથી બોલ.
ત્રીજા નંબર ઉપર હતો હું, અને ત્રીજા નંબર વાળાને વીસ રૂપિયા ઇનામ છે. તો આપણે સિદ્ધરાજ ઇનામ આલી રહ્યા છે વીસ રૂપિયા. ચેનલ છે ને અમારી ઇન્ડિયન મસ્તી વીડિયો ગમતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, અને આપણે મળીએ હવે બીજા ચેલેન્જ વિડીયોમાં. જય માતાજી.